સુરતમાં રખડતા શ્વાનોનો આતંક યથાવત હોય તેવું લાગી રહ્યું છે. સીડી ઉપરથી નીચે ઉતરતી બાળા ઉપર શ્વાને હુમલો કરતા બાળાને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. સુરતમાં રખડતા શ્વાનનો આતંક વારંવાર સામે આવી રહ્યો છે, ત્યારે પાંડેસરા કૈલાસ ચોકડી પાસે આવેલ શાંતિ નિકેતન નગરમાં રહેતા શ્રમજીવી પરિવારની માત્ર 2 વર્ષની માસૂમ બાળા ઘરના દાદર ઉપરથી નીચે ઉતરી રહી હતી. તે સમયે શ્વાને તેના ઉપર હુમલો કર્યો હતો. માસૂમ બાળાના મોઢા ઉપર, આંખની પાંપણ ઉપર શ્વાને હુમલો કરતા બાળાને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડાઈ હતી. તો રસીકરણ અને ખસીકરણના પાલિકાના દાવા માત્ર કાગળ ઉપર હોય તેમ આ કિસ્સા ઉપરથી લાગી રહ્યું છે.
जी, आपका नाम, क्या हुआ था बच्ची को?
मौर्य राहुल नाम है मेरा। मेरी बच्ची बाहर खेल रहे थे, कुत्ते ने उसके ऊपर हमला कर दिया। ये दो तीन टाके आए हुए हैं, ये साइड पूरा कट गया है, पूरा उसने निकाल दिया काट के।
वाले आते हैं?
एसएमसी वाले आते ही नहीं है। सुनने में आ रहा है, आए थे, पकड़ के लेके गए थे, फिर छोड़ दिए। और उसने दो तीन लोग को हमला किया हुआ है। कोई सुनवाई नहीं है। आपके थ्रू देखते हैं, अगर कोई सुनता है तो। सरकार से यही मांगे है, उन लोग को थोड़ा नियंत्रण करें और क्या, पकड़ें उसको, इंजेक्शन उंजेक्शन लगाएं।
कल किसी और
हाँ, कल किसी और के साथ भी हो सकता है, हो ही रहा है ना। अभी वो फिर बाहर ही घूम रहा है, वो कोई सुनवाई नहीं है।